હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું GPSC દ્વારા જે પેપર-૧નો સિલેબસ અપડેટ થયેલો છે તેના વિશે. તો આ સામાન્ય અભ્યાસ નામનું જે પેપર છે એનો સિલેબસ અપડેટ કરવા પાછળનું કારણ શું છે એ સૌથી પહેલાં જાણી લઈએ. તો એનું એક કારણ છે કે માનો કે કોઈ પણ એક કેન્ડિડેટ છે, એની જે ક્વોલિફિકેશન છે એ મુજબ એ ત્રણ પોસ્ટ ઉપર એ એપ્લાય કરે છે. તે પોસ્ટને અનુરૂપ એમાં સામાન્ય અભ્યાસની પણ વાત કરીએ ખાસ કરીને તો એ સિલેબસ અલગ અલગ હતો. પોસ્ટને અનુરૂપ પેપર 2 તો અલગ અલગ હોય છે, પણ પેપર-૧નો અભ્યાસક્રમ પણ અલગ અલગ હતો. તો એ કેન્ડિડેટે પેપર-૧ કે જે સામાન્ય અભ્યાસ હતો એની પણ અલગ અલગ રીતે તૈયારી કરવી પડતી હતી. અમુકમાં વધારે તૈયારી કરવી પડે, અમુકમાં ઓછી તૈયારી કરવી પડે, એટલે કન્ફ્યુઝનમાં એ કેન્ડિડેટ રહેતો. તો GPSC દ્વારા એવું સરસ આયોજન કરવામાં આવ્યું છે કે જે પહેલું પેપર જે છે એ સામાન્ય અભ્યાસનું, એમાં જનરલ સિલેબસ કરી નાખ્યો, એટલે કે દરેક વ્યક્તિ માટે કોમન સિલેબસ કરી નાખ્યો. જેમાં પ્રિલિમ એક્ઝામ આવતી હોય એના માટેનો સેમ સિલેબસ બનાવી દીધો, પછી પોસ્ટ કોઈ પણ હોય એના માટે એ સેમ રહેશે. હવે જે સિલેબસ છે એ આ મુજબ છે. પહેલું છે ઇતિહાસ. હવે ઇતિહાસ મેં લખેલું છે અને જ્યારે આપણે એમની પીડીએફ ચેક કરીએ છીએ, GPSC દ્વારા જે રિલીઝ કરવામાં આવી છે પીડીએફ, એ આપણે ચેક કરીએ તો એમાં ટોપિક પણ લખેલા છે, પણ આટલા ટોપિક પૂરતા નથી. આપણે સંપૂર્ણ ઇતિહાસની જ વાત કરવાની છે. ઇતિહાસ એટલે કે આપણે આઝાદ ભારત થયું ત્યાર પછીનો પણ ઇતિહાસ છે એ પણ આપણે લઈ લેવાનો છે, એ તમારે ભૂલવાનું નથી. તો એ બધી ઘટનાઓ લઈ લેવાની છે, જેટલી ચળવળ થઈ છે એ બધું જ આવરી લેવાનું છે. એટલે મેં માત્ર ને માત્ર ઇતિહાસ લખેલો અને એમાં જેટલા ટોપિક આપ્યા છે એ પૂરતા નથી, એ માત્ર તમારી જાણ પૂરતા છે કે આટલા આટલા તો આવવાના જ છે, એની સિવાયનું પણ આવે જ છે, એટલે તમારે વધારે કરવાનું છે. એટલે ઇતિહાસ કરી નાખવાનું છે. બીજો ટોપિક છે સાંસ્કૃતિક વારસો, ત્રીજો ટોપિક છે ભૂગોળ, એની પછી બંધારણ, સ્થાનિક સ્વરાજ સંસ્થાઓ, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમો, ભારત અને ગુજરાતનું અર્થતંત્ર. હવે મેં ચાર પાર્ટ પાડેલા છે, તો પહેલા પાર્ટમાં મેં આટલા સબ્જેક્ટ રાખેલા છે, તો અલગ અલગ વિષયો થઈ ગયા છે, એ ખાસ ધ્યાન રાખજો. ઇતિહાસ એ નાનું નથી, ખૂબ મોટું છે. સાંસ્કૃતિક વારસો ઇતિહાસ કરતાં નાનો છે, પણ તમારે એના ઉપર ફોકસ કરવું પડશે. તો અલગ અલગ આ જે કેટેગરી પાડેલી છે એમાંથી મેં પહેલી કેટેગરી આ મૂકેલી તમારા સમક્ષ. બીજી કેટેગરીની વાત કરીએ તો વિજ્ઞાન અને ટેકનોલોજી, આઈસીટી, ઇસરો અને ડીઆરડીઓની શરૂઆતથી વર્તમાન સમય સુધીની જેટલી માહિતી છે એ તમારે જોવી પડશે. એની પછી છે પર્યાવરણ વિજ્ઞાન, તો આ બીજી કેટેગરીમાં મેં મૂકેલું છે. ત્રીજી કેટેગરીમાં એક સબ્જેક્ટ છે એ છે ગુજરાતી સાહિત્ય, એ પણ તમારે કરવું જ પડશે. એની પછીની કેટેગરી જોઈએ તો ભારતની વિદેશ નીતિ અને આંતરરાષ્ટ્રીય સંબંધો અને પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની સાંપ્રત ઘટનાઓ. આ જે ચોથો જે પોર્શન છે એમાંથી તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કરંટ અફેરને રિલેટેડ આવશે.
જે ચોથો ટોપિક છે, ત્યાં ચોથો પોર્શન પાડેલો છે એ કરંટ અફેર. 6 મહિનાનું કરંટ અફેર તમારે કરીને જ જવાનું છે. એમાં પણ આઈસીટી અને ઇસરો અને ડીઆરડીઓની પણ વાત કરીએ તો તેમાં પણ કરંટનો સમાવેશ જ વધારે પડતો થતો હોય છે. ઇતિહાસને લગતું આમાં ઓછું પૂછાય છે. ઇતિહાસને લગતું એટલે કે ઇસરોની જે પૂર્વ ભૂમિકા હોય છે, એટલે કે માનો કે પ્રસ્તાવનાની વાત કરીએ, પહેલાં ઇતિહાસની એની વાત કરીએ, કઈ રીતના ઉદ્ભવ થયો, એમાંથી ઓછા પ્રશ્ન પૂછાય છે. પણ વર્તમાન સમયમાં જે ઘટના ઘટતી હોય છે એની વાત થતી હોય છે ખાસ કરીને. એટલે કે કરંટ અફેર્સ ઉપર તમારે ખાસ ધ્યાન દેવાનું છે. કોઈ પણ વિજ્ઞાન રિલેટેડ હોય, કોઈ પણ અત્યારના પ્રોટોકોલની વાત થતી હોય તો તેના કયા પ્રોટોકોલની વાત થાય છે એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એ બધું શું આવશે? કરંટની આવશે વાત. પણ ગુજરાતી સાહિત્યની વાત કરીએ તો એવોર્ડ તમારે ખાસ કરીને જવાના છે, કયા એવોર્ડ ક્યારે અપાના છે, એમાં પણ વર્તમાન સમયમાં છેલ્લા જે એવોર્ડ અપાયેલા હોય એ તમારે ખાસ કરીને જવાના છે. આપણે પહેલા પોર્શનની વાત કરીએ, ઇતિહાસ, સંસ્કૃતિ, વારસો, ભૂગોળ, બંધારણ છે. બંધારણમાં તે સામાજિક ન્યાયની પણ વાત આવી જશે. એમાં જ એ ટોપિકમાં વધારે વધારે ડીપમાં વહી જવાનું છે. જ્યારે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટની બધી ન્યાયની વાત થતી હોય છે એમાં તમારે ડીપમાં રીડિંગ કરવું પડશે. Okay friends, thank you.